કોરોના કાળ પછી દરેક લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જાગૃત થઈ ગયા છે. તંદુરસ્તી માટે morning walk, running, jogging, cycling, yoga, પ્રાણાયામ અને જીમનો સહારો લે છે અને એમાં સંખ્યાઓ વધતી જાય છે. પણ જેટલું સ્વાસ્થ્ય પ્રત્યે ઘરે ધ્યાન આપે છે એટલું ખોરાકમાં નથી આપતા. પૌષ્ટિક આહાર લેવાના બદલે હોટલ રેસ્ટોરન્ટમાં જવું એ એક કલ્ચર થઈ ગયું છે. અને શનિ રવિ તો ખાસ, તમે કોઈ પણ શહેરની રેસ્ટોરન્ટ હોટલમાં જાઓ, તમારો વેઇટિંગમાં જ વારો આવશે. પણ તમે એ જાણો છો કે તમે પૈસા ખર્ચીને બીમારી લેવા જાઓ છો. છેલ્લા કેટલાક સમયથી તમે જુઓ તો અખબારોમાં અને ચેનલોમાં તમને સમાચાર જોવા મળે છે કે ફલાણી હોટલમાંથી રાયતામાંથી જીવાત નીકળી, બ્રેડમાંથી વંદો નીકળો, બાલાજીના વેફરના પેકેટમાંથી દેડકો નીકળો, ચટણીમાંથી ઈયળ નીકળી. તો આવા બનાવો રોજના થઈ ગયા છે. તો લોકોમાં આના પ્રત્યે જાગૃતતા કેમ નથી આવતી? અને આરોગ્ય વિભાગ છે અથવા તો એના સંબંધિત જે કોઈ તંત્ર છે તો એ લોકોએ પણ આમાં જાગૃત રહેવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું બલરામ કારિયા. આજે આ વિષય ઉપર આપણી સાથે ચર્ચા કરવા જોયા છે રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ આરોગ્ય અધિકારી શ્રી પીપી રાઠોડ સાહેબ. નમસ્કાર રાઠોડ સાહેબ. સાહેબ, આપણે હમણાં જોઈ રહ્યા છીએ કે રોજ આવા બનાવો બને છે. છેલ્લા એક મહિનાની વાત કરીએ તો અમદાવાદના ચાર બનાવ હતા કે એક હોટલમાં એક પ્રસંગમાં જમવા ગયા તો એ લોકોને દાળમાંથી ઈયળ નીકળી. એક કેફેમાં બર્ગર ખાધું તો એમાંથી જીવાત નીકળી. ગેલોપ્સ હોટલ છે હાઈવે ઉપર, તો એમાં પિઝાના સૂપમાંથી વંદો નીકળ્યો. રાજકોટમાં પણ આવા બનાવ આવે છે, જેવી રીતના કે માની લ્યો કે ઘૂઘરાની ચટણીમાં કલરમાં ભેળસેળ. હમણાં એક જગ્યાએ રિપોર્ટ આવ્યો કે જેના આરોગ્ય વિભાગે કરેલા કેસો, તો એના ખાદ્ય પદાર્થોમાં બધું અનહાઇજેનિક વસ્તુ જ જોવા મળી છે કે કોઈ જાતની આ લોકો સાર સંભાળ લેતા નથી, દરકાર લેતા નથી સ્વચ્છતાની, અને ભેળસેળ તો છે જ. તો સાહેબ, આના વિશે શું પગલાં લેવા જોઈએ આરોગ્ય તંત્રએ અને પ્રજાએ પણ શું તકેદારી રાખવી જોઈએ કે જે બહારના ભોજનના આદિ થઈ ગયા છે?
બલરામભાઈ, આપની વાત ચોક્કસ સાચી છે. હવેનો જે ટ્રેન્ડ છે ખાદ્ય સામગ્રીનો એ જોઈએ તો નાનાથી લઈને મોટા, એમાંય ખાસ કરીને ગુજરાત અને આપણે ગુજરાતી પ્રજા છે કે શનિ રવિ અને ખાસ કરીને રાજકોટની વાત કરીએ તો હવે સાતમ આઠમનો માહોલ આવ્યો છે, તો પુષ્કળ પ્રમાણમાં લોકો બહારનું ખાશે. જે મુખ્ય વાત છે કે જે ખાદ્ય સામગ્રી છે, પેક હોય અથવા તો પ્રિપરેશન હોય અથવા તો કહી શકાય કે પાર્સલ હોય, એમાં ક્યાંક ને ક્યાંક જીવાત નીકળી રહી છે, ઈયળ નીકળી રહી, વંદો નીકળી રહ્યો છે. અત્યાર સુધીનો સમય એવો હતો કે આપણે જોઈ રહ્યા હતા કે ફૂડ વિભાગ દ્વારા અથવા તો જે ફરિયાદ આવતી હતી એ મુખ્યત્વે ભેળસેળની હતી, મીન્સ કે આમાં કલર છે, આમાં વેજીટેબલ ફેટ છે, આમાં પાણી છે અથવા આવું છે. પણ હવે જે છે એ જે મુખ્યત્વે બાબત છે કે જે જીવાત અથવા તો જીવજંતુ જે મળી આવે આવે છે, એક મોટો આરોગ્ય માટેનો પ્રશ્ન અથવા સવાલ છે અને આરોગ્ય સાથે ચેડા છે. તો દર્શક મિત્રો, અને ખાસ કરીને હું આપની ચેનલના માધ્યમથી લોકોને કહેવા માંગુ છું કે જે રીતે કોઈ પણ વસ્તુ હોય, ખાદ્ય સામગ્રી બનાવી હોય, એનું રો મટીરિયલ, ધારો કે અનાજ છે, કઠોળ છે, અથવા તો ઘી છે, તેલ છે, અથવા તો કહી શકીએ કે મરી મસાલા છે, એ જથ્થાબંધ મળે છે. પણ તમે ક્યાંય સાંભળ્યું છે કે ઈયળ, વંદા કે બીજી કોઈ જીવજંતુ છે એ બજારમાંથી મળે છે અથવા કોથળાબંધ અથવા પેકમાં મળે છે? ના. તો આનું કારણ શું છે? સૌથી અગત્યની બાબત છે, આનું કારણ જાણવું ખૂબ જ જરૂરી છે. Food safety and standard act અન્વયે જોઈએ તો જ્યારે પણ કોઈ પણ ફૂડ પ્રિપરેશન હોય, વેચાતું હોય, બનાવાતું હોય અથવા તો પેકેટ થતું હોય, એમાં ચોક્કસપણે એના નિયમ છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો ચોક્કસપણે આ ન થાય. મુખ્યત્વે બાબત છે એ છે કે કહી શકાય કે જે ફૂડ પ્રિપરેશન છે, હું આપણી રેસ્ટોરન્ટની જ વાત કરીએ તો રેસ્ટોરન્ટમાં જે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટના લાયસન્સના રૂલ છે કે જેના આધારે લાયસન્સ આપવામાં આવે છે, તેમાં સ્પષ્ટ દર્શાવેલ છે કે ફૂડ પ્રિપરેશન અને સ્ટોરેજ બે અલગ હોવું જોઈએ અને ત્રીજું સર્વ રૂમ કે જ્યાં આપણે જમીએ છીએ અથવા નાસ્તો કરીએ છીએ. તો અગત્યની બાબત એ છે કે જો આ આનું આપણે સંશોધન કરીએ અથવા કારણ જાણીએ તો જે પણ ફૂડ પ્રિપરેશન છે, પ્રિપરેશન રૂમમાં જે નિયમ છે એ અનુસાર કે જે દિવાલ છે, દિવાલ એકદમ ટાઇલ્સ વાળી હોય છે, વોશેબલ હોય છે અને એ જ રીતે કંઈક કંઈક ભોયતળિયું છે એ પણ તૂટેલું ન હોય છે. સાથે સાથે એ ફ્લાય પ્રૂફ અથવા તો જીવાત પ્રૂફ હોવું જોઈએ કે જ્યાંથી બહાર કોઈ એન્ટ્રી ન થઈ શકે. અને એની સાથે સાથે કહી શકે કે દરવાજો એ ક્લોઝેટ છે એ વન વે જ હોવો જોઈએ. બીજી આપણે જે અત્યારે હાલમાં નાની જગ્યાને લીધે જે મુખ્યત્વે રેસ્ટોરન્ટ અથવા બીજી જગ્યાએ જોવા મળે છે કે સ્ટોરેજ અને પ્રિપરેશન, એટલે કે રાંધવાનું અને સ્ટોરેજ એ એક સાથે છે. પરિણામે અવારનવાર જે આ બનાવો બની રહ્યા છે કે આ જે જીવજંતુઓ છે એ ખાદ્ય સામગ્રી સાથે હોય છે. ખરેખર તો ખાદ્ય સામગ્રી છે એનું સ્ટોરેજ અલગ જ હોવું જોઈએ કે જેમાં એને બે રીતનું હોય છે કે રો મટીરિયલ છે એને પેક અથવા તો કહી શકાય સજા અથવા તો છાજલી છે કે એમાં રાખવું જોઈએ અને દિવાલ છે એનાથી છ ઇંચ દૂર અને જમીનથી છ ઇંચ દૂર હોવું જોઈએ, જેથી એમાં રોડન્ટ અથવા જીવજંતુ ન હોય. સાથે સાથે જે ફ્રીજ છે કે જેમાં પ્રિપરેશન રાખવામાં છે તે પણ સમયાંતરે સફાઈ થવી જોઈએ. એટલે મુખ્યત્વે વાત છે એ કે જે ફૂડ પ્રિપરેશન છે, પેકેટ છે, એમાં જીવજંતુ નીકળવાનું આ મુખ્યત્વે કારણ છે. હવે બીજી વસ્તુ આપે કીધી કે આ આના માટે શું કરવું જોઈએ, તો સૌથી પહેલી વાત એ છે કે તંત્રની સૌથી પહેલી જવાબદારી છે કે જ્યારે પણ ફૂડ લાયસન્સ આવે ત્યારે નિયમ અનુસાર પ્રથમ જો આ ચેક કરવામાં આવે કે એનું સ્ટોરેજ રૂમ, પ્રિપરેશન રૂમ અને સાથે સાથે જે કારીગરો અથવા વર્કરો છે એની મેડિકલ ફિટનેસ છે કે કેમ, તો પ્રથમ આપણે રીતે જ આને અટકાવી શકીએ. બીજી વસ્તુ એ છે કે જ્યારે તહેવારનો માહોલ હોય છે, રજાનો માહોલ હોય છે અને જ્યારે એની સંખ્યાનું પ્રમાણ વધારે હોય છે. પરિણામે જે પ્રિપરેશન છે અગાઉથી એક કે બે દિવસ બનાવવામાં આવે છે, આ પણ અટકાવવું જોઈએ. જો આટલું કરીએ તો આવનાર દિવસોમાં આપણે જીવજંતુથી બચી શકીએ અને આપણે આપણા જે ખોરાકમાં જે બીજી આ રીતનું મળી રહી છે એથી ચોક્કસપણે બચી શકીએ.
સાહેબ, તમે જે વાત કરી એકદમ સાચી વાત કરી. આપણે વાત નીકળી કે ભાઈ અનાજ કે કઠોળમાં છે જીવાતો થતી હોય છે અને આવી રીતે જે સ્ટોરેજ છે એમાં પણ તકેદારી નથી રાખતા એટલે જીવાતો અંદર આવી શકે છે. પણ સાહેબ, માત્ર જીવાત એ જ નથી, તમે તેલ, મીઠું, મરચુંથી માંડી ગરમ મસાલા, હળદર, આ બધાયમાં કલરની, ઘાતક કલરની ભેળસેળ આવે છે. બીજે નંબરે ચીઝ, પનીર, માયોનીઝ, બટર, આ બધી વસ્તુ રોજ પકડાય જ છે. આજે ગુજરાતમાં તો કાલે બંગાળમાં, પરમ દિવસે દિલ્હીમાં, પંજાબમાં પકડાતા જ રહે છે નકલી દૂધ, પનીર, બધું. તો સાહેબ, પૈસા ચૂકવવા છતાં લોકોને સારી વસ્તુ તો મળતી નથી. તો કોઈ આ હોટલ, રેસ્ટોરન્ટ અથવા તો સ્ટ્રીટ ફૂડ માટે આની કોઈ જોગવાઈઓ થઈ શકે ખરી કે ખરેખર આ સ્ટાન્ડર્ડનું વાપરવું જોઈએ, આ વસ્તુ એનું કોઈ સમયાંતરે ચેકિંગ કરવું જોઈએ, એવા કોઈ નિયમો છે ખરા?
ચોક્કસપણે. સૌ પ્રથમ તો હું કહેવા માંગી છે કે આ જે બે જે ગ્રાહક છે અને જે વેપારી છે બેને સ્પર્શે છે. પીળું એટલું સોનું નહીં, મીન્સ કે જેટલું સસ્તું છે એટલું સારું નહીં. પરંતુ ગ્રાહક અને વેપારીના મૂળભૂત વાત કરીએ ક્યાંક ને ક્યાંક લોભને કારણે આ ભેળસેળ થઈ છે. ભેળસેળનો મુખ્યત્વે હેતુ એ છે જે જે વસ્તુ છે એ આકર્ષક બનાવી અને સસ્તી બનાવી. હવે આના માટેની વાત કરીએ તો ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ act અન્વયે ચોક્કસપણે નિયમો છે, સમયાંતરે એનું ચેકિંગ થવું જોઈએ. હવે મુખ્યત્વે બાબત એ છે કે જે વસ્તુ છે, સૌથી પહેલી વસ્તુ તો એ છે કે આપણા કાયદામાં એક જોગવાઈ છે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં કે કોઈ પણ જાતનો મસાલો લૂઝમાં વેચાતી વેચી શકાતો નથી. પરંતુ ખરેખર એ દુઃખદ બાબત છે કે હાલમાં આપણે જે હમણાં જ મસાલાની સિઝન ગઈ તો એમાં મસાલાના વાડા છે કે જેમાં મસાલો બનાવવામાં આવે છે. આ જ રીતે જે પ્રિપરેશન છે એ કોઈ પણ વસ્તુ હોય, ખાદ્ય સામગ્રી ખાસ કરીને કે જે હોટલ રેસ્ટોરન્ટમાં વપરાય છે એ લૂઝમાં ન વાપરે છે. મારે મુખ્યત્વે ઈશારો, મુખ્યત્વે બાબત એ છે કે પનીર, ઘી અથવા તેલ કે જે પનીર લૂઝ વેચવામાં આવે છે એમાં કોઈ પણ જાતનું લેબલ હોતું નથી, ક્યાં એનું મેન્યુફેક્ચર છે, ક્યાં પ્રોડક્શન છે, એમાં ઇન્ગ્રેડિયન્ટ શું છે એ પણ નથી. ટૂંકમાં આપણે વસ્તુ એવી છે કે આ જેટલી જગ્યાએ આ પ્રિપરેશન થાય છે, જ્યાંથી રો મટીરિયલ આવે છે, સૌથી પહેલી બાબત છે કે ઈ એઝ પર સ્ટાન્ડર્ડ કે પેકમાં હોવું જોઈએ, જેમાં એફએસએસઆઈ નંબર હોવું જોઈએ, ઇન્ગ્રેડ નંબર હોવો, ઇન્ગ્રેડિયન્ટ હોવું જોઈએ. આ એક નૈતિક જવાબદારી ગ્રાહક એઝ વેલ એઝ વેપારીની છે. પરંતુ આ એવડું મોટું તંત્ર છે કે એમાં ક્યાંક ને ક્યાંક પહોંચી શકાતું નથી. પણ આના માટે થઈને તંત્ર પર સજાગ થવું જોઈએ અને જે એને સજા થવી જોઈએ એને પૂરતી સમયમાં થઈ શકતી નથી અને છટકી જાય છે. આને માટેનું મુખ્યત્વે જે મારું એક સજેશન છે પર્સનલ, કે મારા અનુભવને આધારે હું કહી શકું કે જે આજે સજા કરવાની અથવા તો દંડ કરવાની જે જોગવાઈ છે એ ડિસેન્ટ્રલાઇઝ, મીન્સ કે નાના લેવલ સુધીના, જે કે કહી શકાય કે શહેર લેવલે અથવા ડિસ્ટ્રિક્ટ લેવલે ડેઝિગ્નેટેડ ઓફિસર છે, એની રીતે ફૂડ ઇન્સ્પેક્ટર છે, એટલે અમુક પ્રકારની સજાની જોગવાઈ એને જ કરી દેવી જોઈએ. બીજી વાત છે મુખ્યત્વે કે ગુજરાતમાં જે આપણે ફૂડ લેબોરેટરીની વાત કરીએ તો ફૂડ લેબોરેટરી ખૂબ જ જૂજ પ્રમાણમાં છે. પરિણામે જે લેબોરેટરીનો રિપોર્ટ છે એ આવવામાં ખરેખર કહી શકાય સમય લાગે છે. પરિણામે જે અસરકારકતા છે એ રહેતી નથી. આને પરિણામે જો આપણે કહી શકીએ કે અત્યારે પ્રાઇમરી ધોરણે જો આપણા જેટલા પણ જિલ્લા છે, જિલ્લા લેવલે પણ એક એક લેબોરેટરી કરવામાં આવે તો ચોક્કસપણે ઝડપથી એનો સેમ્પલનો રિપોર્ટ આવે, ઝડપથી એની કાયદાકીય કાર્યવાહી થાય કે અને વેપારી ઉપર ચોક્કસપણે આપણે કહી શકાય કે વ્યવસ્થિત એને સમજાવી શકે અને એક જાતની તંત્રની અસર પણ રહી શકે.
બહુ સાચી વાત છે સાહેબ, તમે જે કીધું, કારણ કે તમે તો આટલા વર્ષો ફરજ બજાવીને નિવૃત્ત થયા છે. અમે ઘણા સમયથી અખબાર સાથે જોડાયેલા છીએ. અમે જોઈએ જ છીએ કે નિયમ મુજબ સમયાંતરે ચેકિંગ થાય છે, નમૂના લેવાય છે, મોકલાય છે, એનો રિપોર્ટ આવે ત્યાં લગીમાં તો એને કેટલાય માંદા પાડી દીધા હોય છે. અને રિપોર્ટ આવ્યા પછી ફરિયાદ થાય, ફરિયાદ થાય, કેસ ચાલે, સજા કેટલાને થઈ? આજ દિવસ સુધી સજા કે થઈ હોય એવો દાખલો તમને સ્મૃતિમાં હોય તો જણાવો સાહેબ, કે આવી રીતના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારને અદાલતે સજા ફટકારી અને જેલમાં ખોઈ દીધા, એવું ક્યાંય બન્યું છે સાહેબ?
રેર કેસ કિસ્સામાં ઘણા વખત પહેલા બનેલું. મુખ્યત્વે જો આ જે વસ્તુ એ છે કે જે અત્યારે જે કાયદો છે, કાયદાની જોગવાઈ હેઠળ ત્રણ પાર્ટ પાડી નાખ્યા છે કે સબ સ્ટાન્ડર્ડ, સબ અનસેફ અને મિસબ્રાન્ડેડ. જે અનસેફ મીન્સ કે જે માનવ ઉપયોગ માટે હાનિકારક છે એનો જો થાય તો કેસ થાય છે. પરંતુ આ મેં આપને જણાવ્યું કે સેમ્પલ લેવાથી માંડીને કાયદાકીય પ્રક્રિયા જે નિયમોને આધીન ખૂબ જ લાંબી હોવાથી વેપારીઓને ક્યાંક ને ક્યાંક આમાં દંડ થાય અથવા તો સજાની જોગવાઈ છે, એને પરિણામે કે એમાં એમની કહી શકે ધાક રહેતી નથી અથવા તો કાયદાની અસરકારક રહેતા રહેતી નથી.
તો સાહેબ, આના માટે ભલે એક વખત આપણે કીધું કે ભાઈ આપણી પાસે લેબોરેટરીના અભાવ છે, હોવી જોઈએ, એના કરતા નથી, એના રિપોર્ટ આવવામાં સમય લાગે છે અને એમાં આ બધી છટકબારીઓ મળે છે. તો સાહેબ, આ તો લોકોના સીધા સ્વાસ્થ્ય સાથે અસર કરતી વાત છે, તો એમાં દંડની મોટી જોગવાઈ ન કરી શકાય કે ભલે વાંધો નહીં, હાલો રિપોર્ટ, પણ આવાને દંડ કરી દેવો જોઈએ, એનું લાયસન્સ રદ કરવું જોઈએ અને જે હોટલમાંથી કે રેસ્ટોરન્ટમાંથી આવા અખાદ્ય પદાર્થ, વાસી પદાર્થ કે ભેળસેળ વાળી વસ્તુ મળે તો ત્યાં સીલ મારી અને મોટું બોર્ડ મારવું જોઈએ કે આ હોટલમાંથી આવા પ્રકારનો ખોરાક મળ્યો છે એટલે આને આટલા સમય માટે બંધ રાખવાની નોટિસ આપવામાં આવી છે, આટલો દંડ કરવામાં આવ્યો છે, જેથી લોકોને ખબર પડે કે જેનો એમને ચટકો લાગ્યો છે ને ત્યાંથી માંદગી જ લઈને આવતા હતા, સ્વાદ લઈને નહીં.
ચોક્કસપણે કાયદાકીયની અસરકારકતા આપણું સજેશન છે, એની સાથે હું સંમત થાઉં છું. સૌથી પ્રથમ તો વસ્તુ એ છે કે જે વારંવાર ગુનો કરે છે, વારંવાર પકડાય છે, એનું કાયમી માટે ટેમ્પરરી નહીં, કાયમી માટે લાયસન્સ સસ્પેન્ડ કરવું જોઈએ અથવા રદ કરવું જોઈએ. બીજી વસ્તુ કે કાયદાની અસરકારકતા, કે જ્યારે હાઇજીનિક કન્ડિશન અથવા તો આપણે જે હમણાં જોઈ રહ્યા છીએ જીવજંતુ કે મળે છે એની તાત્કાલિકપણે સીલ કરવું જોઈએ, જેથી કરીને લોકોને પણ જાણ થાય અને સોશિયલ મીડિયા થ્રુ પણ જાય. અને બીજી વસ્તુ કે જેમ અમુક બાબતમાં એવું હોય છે કે જેમ આપણે સારી વસ્તુ છે, સારા વસ્તુ માટે આપણે ક્યાંક ને ક્યાંક મીડિયા અથવા તો બીજી રીતે હાઇલાઇટ કરતા હોય છે, એમ એ ખરાબ વસ્તુ બને એમાં પણ જે આવી જે જગ્યા છે અથવા જે જે હોટલ રેસ્ટોરન્ટ છે અથવા જે પ્રિમાઇસીસ છે અથવા તો જે ખાદ્ય સામગ્રીના સંકુલો છે એને હાઇલાઇટ કરવા જોઈએ, જેથી કરીને લોકોમાં વધારે વધારે ખબર પડે. કારણ કે આ જો લોકોને જાણ થશે તો લોકો એનો બહિષ્કાર કરશે, પરિણામે જે લોકોની વેપારીની લેભાગુ વૃત્તિ છે એના ઉપર આપણે ચોક્કસપણે કંટ્રોલ કરી શકશું.
સાચી વાત છે સાહેબ. અને સૌથી ગંભીર બાબત એ છે કે આ છેલ્લા કેટલાક વર્ષોથી યંગસ્ટર અને ટીનેજ બાળકો, બાળકોમાં જોવો તો વેફરના પડીકા, બિસ્કિટના પડીકા સિવાય કઈ ખાતા નથી. એનથી મોટા છે જેને તરુણ કે કિશોરાવસ્થામાં આવે છે તો એ લોકો pizza, burger, sandwich, junk food માંથી બહાર નથી આવતા. એનથી વધારેના છે તો એ લોકોને લગભગ બહારથી જ મંગાવવાનું રહે છે. ઓર્ડર કરો, રીલ્સ જોવે અને પહોંચી જાય કે અહીંયા આજે આવી સ્કીમ છે એટલે ત્યાં પહોંચી જાઓ. પણ ભાઈ, તમે રેટિંગ જોઈને કે સ્કીમ જોઈને શું કામ દોડી જાઓ છો? એ શું વાપરે છે, શું ખાય છે, શું પીવે છે? મા બાપ વાલીઓ પણ ચિંતિત નથી કે મારા બાળકોને આ જંક ફૂડમાંથી. પેલા દરેક વસ્તુ ઘરમાં બની જતી, બારે ખાવા જવાની જરૂર ન પડતી. આપણે જયારે નાના હતા ત્યારે કે આપણા મધર છે તો એ ઘરમાં દરેક વસ્તુ બનાવતા, ચકરી, પૂરી, આ ક્યારેય ઘૂઘરા, બધી વસ્તુ બનતી. હવે એ તો વયું જ ગયું છે, કારણ કે ઘરમાં વૃદ્ધો જ નથી રહ્યા, બધા વૃદ્ધાશ્રમ મોકલી દીધા છે અથવા તો અલગ થઈને રહે છે. બરાબર છે? કૂતરાઓને લઈને નીકળે છે, મા બાપની સામું નથી જોતા અને બાળકોને ગમે ત્યાં ખાવા મોકલી દે છે. પોતે જ એમ કે છે કે ભાઈ જાઓ તમે આજે આ વીકેન્ડમાં આ પાર્ટી કરો, તે પાર્ટી કરો. તો ખરેખર વાલીઓએ પણ સજાગ થવું જોઈએ. આના માટે તમે શું સલાહ સૂચન કરશો દર્શકોને?
આના માટે મારા સાહેબ એક અત્યારે વાલીઓ, આખી દુનિયા અને ખાસ કરીને આપણો ભારત દેશનો યંગ જનરેશન અને જે છેલ્લી પેઢી છે એ જોઈ રહી છે કે પહેલાના સમયની વાત કરીએ તો જે મુખ્યત્વે વાત મેડિકલની વાત કરીશ કે પહેલાના સમયમાં ઇન્ફેક્શિયસ ડિઝીઝ હતા, પરંતુ હવે આખો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે કે જે હવે સરકારનો મુખ્યત્વે કોન્સન્ટ્રેશન છે, દરેક હેલ્થનું કોન્સન્ટ્રેશન છે, ઇવન ન્યૂ જનરેશન જે ડોક્ટર છે એનું પણ કોન્સન્ટ્રેશન છે. N C D means non communicable disease. Non communicable disease એવી છે કે જે ચેપથી નથી થતા પણ લાઈફસ્ટાઈલથી થાય છે. જે આપે કીધું એમ કે અત્યારે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝમાં યંગ જનરેશનમાં જે મુખ્યત્વે જો જોવા મળે છે આ ખોરાકને લીધે ઓબેસિટી, ઓબેસિટી એટલે કે સ્થૂળતા, જે બધા રોગનું મૂળ કારણ ઓબેસિટી છે. જેને પરિણામે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે, બ્લડ પ્રેશર થાય છે અથવા તો બ્રેઇન સ્ટ્રોક આવે છે, પેરાલિસિસ થાય છે, એનું મુખ્યત્વે અને માત્ર ને માત્ર કારણ છે આ જંક ફૂડ, પડીકા, કે જે કહી શકો કે જેમાં ખાસ કરીને કે જે યંગ જનરેશન છે એ ટીવી સામે જોઈને અથવા તો કઈ મોબાઈલમાં જોઈને કેટલું આરોગ્ય છે, શું આરોગ્ય છે એની ખબર નથી પડતી. બીજું એનસીડી નું એક કહી શકાય કે જે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝમાં મેં બ્લડ પ્રેશર અને હાર્ટ ડિઝીઝ, એની સાથે સાથે કેન્સર છે કે જે નાની ઉંમરમાં ડે બાય ડે આનું પ્રમાણ પણ વધી રહ્યું છે. અને હાલમાં કે જે યંગ જનરેશન છે એમાં હું કહી શકે છે ફર્ટિલિટી મીન્સ કે દિવસે દિવસે હવે જે કહી છે કે કહી શકાય કે એ આ આશ્ચર્યજનક છે, પણ આ જે કેમ કે મૂળભૂત હકીકત છે અને સત્ય છે કે આઈવીએફ સેન્ટર દિવસે દિવસે વધી રહ્યા છે, એનું મુખ્યત્વે કારણ પણ આ ખોરાક છે. મીન્સ કે હવે આ એટલી લાલબત્તી સ્વરૂપ છે કે જે જે મા બાપ છે એ મા બાપે હવે સમજી જવાની જરૂર છે કે બાળક એ ખરેખર નાનો છે કે જેને દૂધ આપવું જોઈએ એને બદલે સોફ્ટ ડ્રિંક્સ આપે છે, કે જે પીઝા કે અથવા જે ફાસ્ટ ફૂડ છે કે જેને પચતા ઓછામાં ઓછા ચોવીસ થી અડતાલીસ કલાક લાગે છે, એવું નાના બાળકોને ના આપવું જોઈએ અને સુપાચ્ય અને ઘરનો ખોરાક આપવો જોઈએ. એ ખરેખર સમજવા લાયક છે, લાલબત્તી સમજ છે. અને જો આ હાલની સમજશે નહીં તો આવનાર પેઢી આપણી માઈકાંગલી અને રોગગ્રસ્ત થશે એ ચોક્કસપણે માની શકાય.
સાચી જ વાત છે સાહેબ, કારણ કે જે આપણો ઘરનો ખોરાક છે કે જે જૂની આપણે ભલે હોટલ રેસ્ટોરન્ટમાં ખાતા દાળ રોટલી જ, કાઠિયાવાડી જ ખાતા, હવે જે જંક ફૂડ છે સર, તો આ છે એ પ્રોટીનયુક્ત કે પોષણયુક્ત હોતું જ નથી. એનાથી તમારું પેટ ભરાય, ધરાઈ જાવ, એનાથી લોહી બની શકે, રોગ પ્રતિકારક શક્તિ વધી શકે ખરી?
ના. અને બીજું એ છે કે આ એટલા સસ્તા હોય છે કે એમાં અત્યારે વધારે વધારે પામ તેલનો ઉપયોગ થાય છે કે જે જેને લીધે સેચ્યુરેટેડ ફેટ હોવાને કારણે તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક લોહીની નળીઓમાં જામે છે, પરિણામે હાર્ટ એટેક આવે છે, બ્રેન સ્ટ્રોક આવે છે. બીજું કે આમાં જે પ્રિઝર્વેટિવ છે એ હેલ્થ માટેનો મોટામાં મોટું જોખમ છે કે જેને કારણે એલર્જીક રિએક્શન થઈ શકે છે અને પેટના રોગો પણ થઈ શકે છે.
તો સાહેબ, જેટલા ફરસાણ તૈયાર પેકેટ મળે છે એ બધાય પામ તેલમાં જ બને છે.
એમાં સ્પષ્ટપણે દર્શાવેલું છે, એનું
બટર છે એ પામ તેલમાંથી બને છે.
સ્પષ્ટપણે જે લેબલ છે, લેબલમાં દર્શાવેલું છે કે આ જે છે વસ્તુ એ પામ તેલમાંથી બનેલી છે. અને પામ તેલ એવું છે કે એની ગુણ અને અવગુણ એની જે લાઈફ છે એમાં વધારે છે પરિણામ, પરંતુ એનાથી વધારે જે છે કે પામ તેલ છે એ આપણા હૃદય અને લોહીની નળીઓ માટે ખૂબ જ નુકસાનકારક છે, જેના પરિણામે આપણા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધે છે.
હું એક સ્પષ્ટ નથી પણ સાહેબ, મને ક્યાંક એવી જાણકારી હતી કે જે પામ તેલ છે સૌથી વધુ તો અમુક દેશોમાં તો એની ઉપર બેન્ડ લાગેલો છે પામ તેલ ઉપર. એ સાચી વાત છે સાહેબ?
સાચી વાત છે, આ સાચી વાત છે. વેસ્ટર્ન કન્ટ્રીમાં છે પામ છે એ ખાદ્ય સામગ્રી તરીકે ક્યાંય ઉપયોગ થતો નથી અને એમાં સ્પષ્ટ લેબલમાં પણ દર્શાવવામાં આવે છે કે આનો ખાદ્ય સામગ્રી તરીકે ઉપયોગ કરવો નહીં.
તો સર, ભારતમાં આવું ન થઈ શકે? આપણી સરકાર આવા પગલા ન લઈ શકે?
આ એક કહી શકાય ને કે સંશોધનનો નિર્ણયનો વિષય છે કે જેમાં કે આ એક કહે કે મેડિકલની સર્વે અથવા તો બીજી રીતે કે જે પામ તેલનો ઉપયોગ છે એ ખરેખર રેસ્ટ્રિક્શન આપવું જોઈએ અથવા તો અમુક સમયે જ વાપરવું જોઈએ, કારણ કે જે અત્યારે ડિમાન્ડ સપ્લાય ગેમ છે, કારણ કે આપણા દેશમાં ઘણી જાતના ખાદ્ય તેલ છે કે ખાદ્ય જેનો ઉપયોગ ખાદ્ય સામગ્રી થઈ શકે છે, પરંતુ આ એક જે પામ તેલનો ઉપયોગ છે કે અત્યારે જે સર્વે થયો છે એ મુજબ.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર રાઠોડ સાહેબ, તમે આજે ખૂબ ઉપયોગી માહિતી આપી. દરેક લોકોને જે બહાર ખાવા પીવાના શોખીન છે, જેમના સંતાનો પણ બહાર ખાતા પીતા હોય છે, એમને શું તકેદારી રાખવી જોઈએ, આવા ખોરાક ખાવાથી સ્વાસ્થ્ય ઉપર કેટલી ગંભીર અસરો પડે છે, એના વિશે તમે ખૂબ ઉપયોગી માહિતી આપી. આપણે પણ હવે ઈચ્છા રાખીએ કે લોકો પોતાની સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. આવા જ વિષયો સાથે મળતા રહીશું. રજા આપશો.